સસ્તામાં સોનાના બિસ્કીટો અપાવવાની વાત કરી લાખો રૂપિયા પડાવી લઈ ઠગાઈ આચરનાર કતારગામના ઠગ વિરેશ તરસરિયા અને તેના મામા વિરુદ્ધ ફરિયાદ નોંધાતા અડાજણ પોલીસે બંને ઠગોને પલવારમાં ઝડપી પાડ્યા છે. સુરતના ઠગબાજો અવનવી તરકીબો અજમાવી લોકોને ઠગી રહ્યા છે, ત્યારે ફરી આવી જ એક ઠગાઈ આચરનાર ટોળકીનો સૂત્રધાર પોલીસ ગિરફ્તમાં આવ્યો છે અને આ પકડાઈ જવા પામ્યો છે. અડાજણ પોલીસ મથકમાં નોંધાયેલા લાખોની ઠગાઈના ગુનામાં નાસતા ફરતા ઠગ એવા વિરેશ તરસરિયા તેના મામાને અડાજણ પોલીસે ઝડપી પાડ્યો છે. વિરેશ તરસરિયા દ્વારા ઓનલાઈન બિઝનેસ કરતા વેપારીને એવી લાલચ અપાઈ હતી કે તેની પાસે વિદેશથી સસ્તામાં સોનાની બિસ્કિટ આવી રહી છે અને વિશ્વાસમાં લઈ લાખો રૂપિયા પડાવી લઈ સોનાની બિસ્કિટ ન આપી રૂપિયા પણ પરત કર્યા ન હતા અને ઉપરથી જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાનો પણ ફરિયાદમાં ઉલ્લેખ કરાયો હતો. હાલ તો અડાજણ પોલીસે ઠગ વિરેશ તરસરિયા તેના મામાની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરી બંનેના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.